ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીનું સહેલું કોલ રેકોર્ડિંગ સાંકળી તમારા રૂવાટો ઊભા થઈ જશે તો સાંભળો વિજય રૂપાણીનું સહેલું કોલ રેકોર્ડિંગ શું કહેશે તો તમારા રૂવાટો ઊભા થઈ જશે તો આ કોલ રેકોર્ડિંગમાં મજા આવે તો લાઇક છે સબસ્ક્રાઈબ જરૂર કરજો તો આ દુઃખદ ઘટનામાં વિજય રૂપાણી શું કહે છે તો એનું સેલું કોલ રેકોર્ડિંગ આપણી પાસે આવી ગયું છે તો આ રેકોર્ડિંગ પૂરું સાંભળજો અને લાઇક કરવાનું ભૂલતા નહીં તો આગળ આપણે વિડીયો કન્ટિન્યુ કરીએ હલો આજે સુરેશભાઈ છાંગા જી સાહેબ હું વિજયભાઈ રૂપાણી ગાંધીનગર થી બોલું છું અવાજ સંભળાય છે ને મારો તમારો અવાજ કેમ આગો વહી ગયો હલો હા સુરેશભાઈ હલો હા સુરેશભાઈ હાજી જી સાહેબ મળે અવાજ શું છે ગામમાં બધા મજામાં હા સાહેબ એકદમ મજામાં હો કેટલી ગામની કુનરિયા ની વસ્તી છે પાંત્રીસો ની વસ્તી છે સાહેબ ત્રણ રેશનિંગની દુકાન કેટલી છે એક છે સાહેબ અનાજ વિતરણ ચાલે છે હા એકદમ સરસ રીતે પતી ગયો સાહેબ બીજી તરીકે બધા બસો ને ચોસઠ પરિવારોના વેતરણ થઈ ગયું વેરી ગુડ વેરી ગુડ હવે ગામમાં કોઈ ગરીબ માણસ રહી ન જાય આવ્યો જે ભૂખ કોઈ ભૂખું ન સુવે અને જે કાંઈ હોય એમને ધ્યાન દોરજો જેઝાબી ની ચિંતા કરજો આવા સમયે બિલકુલ બિલકુલ સાહેબ અને ગામમાં કોઈ બીમાર નથી ને

બિલકુલ સંવેદનાર્યાદિત આવી પરિસ્થિતિમાં સાહેબ આપે પશુઓને પણ જે પચીસ રૂપિયા પશુધીઠ જે જાહેરાત કરી છે સાહેબ તમામ રાજ્યના તમામ લોકો સાહેબ આપના ઋણી રહેશે ના મારું હું ઋણી ઋણ પૂરું કરું છું બધાનું મારી જવાબદારી છે અને આપણે ગુજરાત સાડા છ કરોડ લોકો ખરાબ સાથે પશુ પંખી જીવ માત્ર ચિંતા અને એ જ આપણો ધર્મ છે એ આપણી સંસ્કૃતિ છે હા સાહેબ એ જ ને સંવેદનશીલ સરકાર નો જે વિશેષણ આપને મળ્યો છે એ સાહેબ સંવેદનાઓ સાબિત થઈ રહી છે એ વાતનો સાહેબ વધુ ગૌરવ છે કે અમે ગુજરાતી છીએ ચલો આભાર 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 સાહેબ આભાર રામ રામ બધાને હા જી સાહેબ રામ